ઓમ લાશ ઉપર આવતા કેટલા દિવસ થાય?
12 કલાક થાય.
તો હજી આ 24 કલાક થઈ ગઈ, હજી લાશ ઉપર નથી આવી.
ઓલું શું કહેવાય, ઝાડ છે ને, ઝાડ એમાં ફસાઈ ગયા હોય ને.
હા, ઈ એકદમ સાચી વાત કીધી કે અહીંયા લાશ નથી મળી. જોઈ શકો છો તમે, અહીંયા પબ્લિક ઈ નહીં ઊભી છે અને અહીંયા લાઈટ કરીને ગોતે છે માણાને. તો મિત્રો, હું મોરબીમાં પાડા પુલ નીચે આવી ગયો છું ને હવે અહીંયા હે ને 24 કલાકથી ઉપર થઈ ગયું છે, પણ હજી પણ અહીંયા બે લાશ નથી મળી. છે ઉપરથી બે વ્યક્તિ ઝંપલાવ્યા હતા, હજી પણ લાશ નથી મળી. ફાયર બ્રિગેડ વાળાએ પોતાની કામગીરી સતત ચાલુ રાખી છે. સવારના મથે છે પણ હજી નથી મળી અને અહીંયા એક ધારી પબ્લિક જમા થઈ ગઈ છે કે જોવા કે ક્યારે લાશ મળશે. તો હવે જોઈ હવે આ ક્યારે મળશે. એ વ્યક્તિ અહીંથી ઝંપલાવ્યા હતા, સતત સવારના શોધે છે પણ હજુ પણ મહિલા નથી. હે સમીરભાઈ, શું તમારું કહેવાનું થાય, ક્યારે મળશે?
હમણાં મળી જાય.
હમણાં ક્યારે પણ? ઓમ લાશ ઉપર આવતા કેટલા દિવસ થાય?
12 કલાક થાય.
તો હજી આ 24 કલાક થઈ ગઈ, હજી લાશ ઉપર નથી આવી.
ઓલું શું કહેવાય, ઝાડ છે ને, ઝાડ એમાં ફસાઈ ગયા હોય ને.
હા, ઈ એકદમ સાચી વાત કીધી કે જે ઓલી વેલ આવતી હોય એમાં વેલની અંદર જો પગ સલવાઈ જાય ને તો પછી નો ઉપર હાલી શકે લાશ.
તો મિત્રો, હવે રાત થઈ ગઈ છે તો પણ ફાયર બ્રિગેડ વાળાની પોતાની કામગીરી ચાલુ છે અને આની જે પહેલાંની રાત હતી ત્યારે પણ રાતના શોધવાનો પોતાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા હતા. જોઈ છીએ હવે ક્યારે મળશે.
તો મિત્રો, રાતના વાગ્યા છે 11:30, હજી પણ અહીંયા લાશ નથી મળી. જોઈ શકો છો તમે, અહીંયા પબ્લિક ઈ નહીં ઊભી છે અને અહીંયા લાઈટ કરીને ગોતે છે માણાને. હજી ઈ નહીં કામગીરી ચાલુ છે પણ હજી પણ લાશ નથી મળી. શું કરવું તે વિચારે છે. હવે હજી નીચે ઈ નહીં ઈ માણસ છે. શું ખબર હવે ક્યારે મળશે.